I am proud to say કે ઇન્ડિયન મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી ટાઇલ્સમાં વર્લ્ડ બેસ્ટ જે પ્રોડ્યુસર્સ છે, ચાઇના, સ્પેન, ઇટલી, એમનાથી ક્યાંય ઓગણીસ નથી, એકવીસ જ છે. And that is all credit goes to the consumers કે જે લોકોએ એ ટાઈપની ગુણવત્તા માગી, એ ટાઈપની you know designs માગી, એ ટાઈપના પેરામીટર્સ માગ્યા કે જે લોકોએ ઇન્ડિયન ટાઇલ ઇન્ડસ્ટ્રીને એ લેવલ ઉપર લાવવામાં ખૂબ જ પ્રોત્સાહન અ, આપ્યું. તો આજે અપ્રોક્સિમેટલી you know આપણે જો જોવા જઈએ તો ઇન્ડિયાની અંદર ઇમ્પોર્ટ જે છે ટાઇલનું એ છે ડેફિનેટલી, એવું નથી કે નથી, પણ as compare to other building materials, Indian industry has really graduated and grown and provided solutions. અને આપણે નેટ એક્સપોર્ટર છીએ ટાઇલ્સના. આપણે including you know all the developed countries of the Western world, બધે જ આપણે ટાઇલ્સ મોકલીએ મોકલીએ છીએ. હું એજીએલની વાત કરું, you know મારી કંપનીમાં તો we are net exporter to about two hundred countries in the world.